નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. Tehelka ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડાંગ જિલ્લામાં ખાતળ આયુષ્યમાન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં અનિયમિત તાની સેવા, લોકો હેરાન પરેશાન. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો કાલીબેલ તાલુકા વધઈના તાબા હેઠળ ખાતળ આયુષ્યમાન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતરની કામગીરીમાં સેવાકીય પ્રવૃત્તિ ચલાવવામાં આવે કે જીવાદોરીની જેવી કામગીરી એમપીએચડબલ્યુ એટલા કિલોમીટરના અંતરેથી અપલોડ કરતો આવ્યો છે. ખાતર આયુષ્યમાન ભારત ફરજ બજાવતા કર્મચારી અનિયમિતની કામગીરી ચાલી રહ્યું હોય તેમ જણાય છે. બીજી બાજુથી મેલેરિયા વર્કરના હાથ નીચેના કામગીરી કરનારા ચોપડા પરથી ઉતારો કરતો હોય અને ઉપલા કચેરીએ પોતાની કામગીરી બતાવતા હોય તેમ જણાય છે, પણ પોતે કામગીરી નિભાવવા આળસ ખંખેરશે ક્યારે? મળતી માહિતી મુજબ આવે મોડા અને બંધ કારણે બેસે, ટાઈમ થાય એટલે ગામ તરફ વળે છે. આરોગ્ય લગતા સેવા પણ ઉપલબ્ધ રહેતી નથી. લોકોને ધર્મધક્કો ખાવાનો વારો આવ્યો છે. આવા સરકારી ધારાધોરણ મુજબના કર્મચારીઓ આરોગ્ય ખાતામાં એવી લોકચર્ચા ચાલી રહી છે. તો ખાતર આયુષ્યમાન ભારત હેલ્થ પર વધઈ તાલુકા આરોગ્ય ખાતા તળિયા ઝાટક તપાસ કરી સમય મર્યાદામાં પોતાની ફરજ બજાવતા કર્મચારીને હાજર રહેવા સૂચન કરે અને લોકોને પણ સમયસર આરોગ્ય લગતા સેવા કરે એવી લોકો માંગ ઉઠાવી પામી છે.